ધીને આવી એ શોથી અધ્ધરથી આવી, જો ખાલી રે. અને આ જો પાણી એકદમ ભરેલું છે, ખતરનાક લાગે. એ અમારા બધીને આ દેવપાન જોજે બધી. તું આલીને આ બધું હે એ બધા કેવડા ઠેલી હતી, કેવડા ઠેલી વાટે જ ખાવાનું ચાલુ કરી છે. કોણ હતી ત્યાં? આપણી હતી તો કહેવાય ના.
રાજપાલ મારા માટે હતી.
અરે તો હું તો પણ આખી ખાઈને આવ્યો છું ને, એમાં રાજપાલ ના લીધી. રાજપાલ કહેવાય એટલે હેડો તાણ આપણે હવે આગળ જઈએ. પણ ભાઈ એટલે બધું છે બહાર આગળ ના જોજો, ખાલી આગળ રસ્તો જુઓ તો એ ચેવો છે. હજી જતા જતા વાર થાય તો હવે કોણ? હા, હું અમાર મેઘાબા હંગાત છે, પછી નૈતિક ભણો છે હંગાત, બધી શેઠ છે. હા, ગાડ ના મેઘા, બોલો કોઈ બોલવું હોય તો. નહીં બોલો? હેડો તાણ આપણે આગળ જઈને મળીએ. ચિંતા મત કરજે. ચાલ એટલે રજા લઈને આવ્યો છો એવું છે? એ તો હું ગાડ ના ના હું અત્યારે ગાડ ના હે. હા, તે ખાલી રસ્તો જુઓ ખાલી ચેવો છે. આપણે ઓમાંથી જવાનું છે. રસ્તો એકદમ ખરાબ છે. સોમાન તો રસ્તો આવો રહેવાનો જ છે. તો તે જુઓ ખાલી, એ પડ્યા ભોય હમણાં. જુઓ ખાલી અમારા ગાત કોણ કોણ છે. દેવબા રહ્યા બધી તો પણ કેટલા રહ્યા સી રહ્યા. જુઓ ખાલી આ પાણી કેટલું ભરેલું. જુઓ ખાલી પાણી.
કોને બતાવે છે? જો ભાઈ, પાણી.
બ્લોગ બનાવું છું બાબુકા. કોક વળી હેડત વળી આપણા જેનું નાખવું કોક ફેમસ થાય. જુઓ ખાલી અમારે જોઈ છે આ બાબા કાકો આગળ. અલ્યા ધરધડા જઈને આવીએ હેડો પણ
આ છોકરાને બતાવું નહીં સોજે.
બસ ના આવીએ. હવ.
છોકરાને બતાવીને આવીને પછી પેલી સાઈડે જઈએ.
એટલે આ તેડે આમ જતા રે બસ.
હા, પેલી તેડે.
પછી પડીએ ઓમાંથી નાવતા નાવતા પછી વાત એ જુઓ ખાલી. સોમાં ફરવાની મજા છે ને. અમારે ધરધડો આવી જવાનું, જેને પણ ફરવું હોય ને. હવ હવ તો જો ખાલી વૃક્ષારોપણનું તો વાત જ ના થાય. અમારા ભોખરા પર્વત ડુંગર જુઓ ખાલી.
અને અમારા બધી સાઈડ આવી હતું ખાલી. મેઘા, ગજેન્દ્રસિંહ.
નૈતિક નો મારે તો.
એ તો હું કાઢી નાખી, ચિંતા મત કરો. તે જુઓ ખાલી, ઘણા લોકો છે પણ હવે એ બધા પાછળ રહી ગયા છે.
મારે ઓછું થઈ ગયું છે ને પાણી આજ તો.
પાણી જોવો ખાલી.
હા બાબુલાલ, ઓછું થઈ ગયું છે ને પાણી.
અરે માં, પાણી પડ્યા જો ખાલી, પાણી જોવો ખાલી. હા, ઓથી આવા નૈતિકને આગળ રાખજે.
નૈતિક તું આગળ રે. ઉતારો છે કદી લેશે તને મને.
ઠેઠ પોકવા આપણે પોકે એટલા તમારે.
નૈતિક ને કાઢી નાખજો.
એ તો હું ગાડી નાખે, વચ્ચે ક્લિપ કાઢી નાખે, ચિંતા મત કરો. તે જુઓ ખાલી, આ દોષ એટલે હેડ્યા બધા. હજી લોબેન છે ઘણું, જતે જતે વાર લાગશે. નૈતિક આવી જશે તે મારા વિડીયાની પથારી ફેરવાઈ જાય. આ જો ખાલી બાવળે. હા, મચ્છી બચ્છી અમુક કોઈ આવતી નહીં, આપણે ચિંતા મત કરવાની. ઓનલી ફોર પિક્ચર વરસાદનું પાણી આવે. જો ખાલી, આ
ઉતાર તો ના કાપી હજી તો.
એ ચિંતા મત કરો.
હડો.
જો ખાલી
હવે નેચા થઈને, નેચા થઈને બાબુલાલ, પેલું કાપી નાખજો ડાળું.
સોમાં આમાં ભોખરાનું પાણી એટલે એક નંબર વાત વાત છોડો.
આ ડાળું અડે કાપી નાખો કઈ, કાપી નાખો.
તમે ફરવાનું હોય ને તો આવી જવાનું સોમાં હાજ.
હા, કાપી નાખો.
જો ખાલી,
તો કે લેવું.
આ યુવરાજને પેલા લઈ લે.
જો ખાલી, હા, પાણી જોવા છે એટલું બધું.
પછી આ પોપડી કાપી નાખો.
પછી આપણે સુમારે ફોન લેવાનો,
ફોન દારૂડિયો.
ઓપ્પો રેનો લેવાનો, સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે.
બસ હેડો.
તો નહીં કાપતો ચાલશે.
દારૂડિયો.
જો ખાલી,
આમાં તે દાડ કાપવાનું કરતો પણ નતું કાપતું, તમે કાપતો.
અડે જ નેચું છે એટલે.
હા, જો ખાલી કેટલા નહીં
ધાર્યું ના લઈને જવાનું, ધારી તો બહુ હવે તો બધું લાવવાનું.
એટલે કાપવા કે જે લાવતો હોય બધું બધું.
ફરવા જતા એટલે ચાલો. જો હાલે 1 2 3 4 5 6 7 જણા જઈએ છીએ. હવે ધરધરો નજીક જ આવી ગયો.
આટલું આવતું.
તે જુઓ ખાલી, અને આ પાણી હેડે અમારે.
તો હેડેલું પાણી ખાધું પાછું.
જુઓ ખાલી, હા જુઓ, આપણે ફરવા દા પિક્ચર ઓનલી ફોર ફરવા માટે. તે જુઓ ખાલી, આ જુઓ ખાલી. અને એ અમારો ધરધડો આવ્યો ભાઈ, પુક્કા ગાડા. તે જુઓ ખાલી, પાણી પડે નહીં, જુઓ ખાલી.
હા, જો ખાલી પાણી કઈ કઈ સાઈડથી આવે પાણી. હા, જો અહીંથી પાણી આવે છે, ઓથી આવે છે, એ વધારે પાણી ઓથી આવે છે, પછી બધું જાય ઓથી પાણી. એ જુઓ ખાલી આપણે ધરધરા પાણી પડે, એક નંબર. તો આપણે પોકી ગયા છે ધરધરા અને ઠેઠ આવી ગયા છે. હવે તો લગભગ માણસો જેટલા જણા જોવા આવીશ પાણી આપણે. જો હા,
તો વહેલા ના કરવા આયા હતા, વહેલા ના લેવા આયા.
અમારે જવું બાપુ અહીં.
ના, અમને જ આયા. લે ઓય, કયું કરવા આયા તમે ઓય? હા, થોડો હળો નીકળો બહાર.
આગળ ધારી દે, ધારી દે.
પેલો મારો વળે મેણીયો વાળો,
જો આપણે આવી ગયા ઠેઠ.
મેણીયો વાળો છે એટલે.
જલ્દી છે ને આવે ને.
જો ખાલી પાણી આપણે ઠેઠ હજારથી પાણી આવે. અને આ જો બધા માણસો આવી અમારા ગામના જોવા. આ જો ખાલી. તો આટલા હું સ્ટોપ કરું, પછી વિડીયો ચાલુ કરું.